આજે એક સાખી સંભળાવી રહ્યો છું. તે રાધાજીની વિરહની વેદનાની આ સાખી છે. તો તમને હું ઊંડાણથી સમજાવી રહ્યો છું, તો તમે પ્રેમથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ.
હે ગોકુળિયામાં ગમતું નથી અને જમનાએ લાગે ખારી ઝેર, પણ મારા વાલા વાલા હાય રે જોને વેર, એ સિદ્ધને કરાયા શામળા.
એ બે પંક્તિઓ. આજે આપણે જે કંઈ પણ વાત કરવાના છીએ ને, એ બસ આ બે લીટીઓ પર જ છે. આને ખાલી શબ્દો ના સમજતા. આ તો એક ઊંડા દુઃખ, એક તીખી ફરિયાદ અને એક મોટા સંઘર્ષની આખી વાર્તા છે, જે આપણી સામે મૂકવામાં આવી છે. તો આપણે આ લીટીઓને કવિતા તરીકે તો જોઈશું જ, પણ એનાથી પણ વધુ એક પુરાવા તરીકે, જાણે કોઈ ભાવનાત્મક ઘટના સ્થળેથી મળેલા પુરાવા. ચાલો, આ પુરાવાના આધારે આ સંઘર્ષ અને પીડાની વાર્તાને ઉકેલવાની કોશિશ કરીએ. આપણો હેતુ એક જ છે, આ બે પંક્તિઓમાં છુપાયેલી ભાવનાત્મક દુનિયાને બરાબર સમજવાનો. આ માટે આપણે દરેક શબ્દને ધ્યાનથી ચકાસીશું. શરૂઆત કરીએ પહેલી લીટીથી, જે એક એવી દુનિયા બતાવે છે જે જાણે અંદરથી તૂટી ગઈ છે, ઉદાસ અને ઝેરીલી બની ગઈ છે. ચાલો, તો હવે પહેલી પંક્તિનું વિશ્લેષણ કરીએ. અહીં આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતે બોલનારની અંદરની વેદના એની આસપાસની દુનિયાને, એના વાતાવરણને, એની વાસ્તવિકતાને અસર કરી રહી છે. અહીંયા જુઓ આ વિરોધાભાસ. એક તરફ છે ગોકુળ, એટલે કે આનંદ, જીવન, ઉત્સવનું પ્રતીક, અને બીજી તરફ એ જ ગોકુળ હવે ગમતું નથી. આ કોઈ સામાન્ય નાપસંદગી નથી, ખરું ને? આ તો એકદમ ઊંડી, અસહ્ય પીડા તરફ ઇશારો કરે છે. વિચારો, જે જગ્યા પ્રેમ અને ઉલ્લાસથી છલકાતી હોવી જોઈએ, એ જ જગ્યા હવે અસહ્ય બની ગઈ છે. અને હવે આ જુઓ, કેટલું શક્તિશાળી ચિત્ર છે. યમુના નદી, જે જીવન આપે છે, જે પવિત્ર મનાય છે, એ જ નદીનું પાણી હવે ખારું, ઝેર જેવું લાગે છે. આ કલ્પના આપણને બતાવે છે કે બોલનારનું દુઃખ એટલું ઊંડું છે કે એની આસપાસની સુંદર અને જીવંત વસ્તુઓ પણ એને ઝેરી અને નિર્જીવ લાગી રહી છે. ચાલો, હવે બીજી પંક્તિ પર આવીએ. અહીંથી વાર્તા એકદમ નવો જ વળાંક લે છે. અત્યાર સુધી જે અંદરની વેદનાનું વર્ણન હતું, એ હવે એક સ્પષ્ટ અને સીધા આરોપમાં બદલાઈ જાય છે. કોઈકને જવાબદાર ઠેરવવામાં આવી રહ્યું છે. તો આ આરોપ કોના પર છે? શામળા પર. શામળા એટલે કે શ્યામ, એટલે કે કૃષ્ણ. આ પંક્તિ સીધી શામળાને સંબોધીને કહેવાય છે, જે આખી વાતના કેન્દ્રમાં રહેલા સંઘર્ષને સામે લાવે છે.
અને જુઓ, એ કોઈ અજાણી વ્યક્તિ નથી, પણ વાલા, એટલે કે પ્રિયજન છે. અને એ પ્રિયજન સાથે શું થયું છે? વેર. વેર, આ શબ્દ અહીં બહુ જ મહત્વનો છે. આ ખાલી મતભેદ કે નારાજગી નથી, આ તો દુશ્મનાવટ છે, એકદમ ઊંડી કડવાશ. આખા આરોપનો પાયો આ એક જ શબ્દ છે. એટલે ચાલો એનો અર્થ બરાબર સમજી લઈએ, જેથી આ સંઘર્ષની ગંભીરતાનો આપણને ખ્યાલ આવે. તો હવે ધીમે ધીમે બધા ટુકડાઓ જોડાઈ રહ્યા છે. આપણી પાસે એક ઝેરીલી દુનિયા છે અને એક સીધો આરોપ છે. હવે આપણે આ બંને પંક્તિઓને જોડીને જોઈએ કે કેવી રીતે આ આરોપ અને આ દુઃખદ પરિસ્થિતિ એકબીજા સાથે જોડાયેલા છે. અહીંયા બધું સ્પષ્ટ દેખાય છે. આખી ઘટનાનો ક્રમ હવે સાફ છે. બીજી પંક્તિમાં જે કારણ છે, એટલે કે શામળા સાથેનો વેર, એની સીધી અસર આપણને પહેલી પંક્તિમાં દેખાય છે, જ્યાં આખી દુનિયા ઝેરી બની ગઈ છે. આ કોઈ યોગાનુયોગ નથી, આ તો કારણ અને પરિણામનો સીધો સંબંધ છે. અને આ જ આપણા આખા વિશ્લેષણનો સાર છે. જે સંઘર્ષ, જે વેર બોલનારના મનની અંદર ચાલી રહ્યું છે, એ જ એની આંખો દ્વારા બહારની દુનિયા પર દેખાઈ રહ્યું છે. બોલનારની અંદરની પીડા એની બહારની દુનિયાને પણ ઝેરી બનાવી રહી છે. તો આપણે કારણ અને અસર સમજ્યા, પીડા અને આરોપને પણ જોયા, પણ હવે આપણે આ વાર્તાના સૌથી મોટા અને સૌથી ઊંડા રહસ્ય તરફ જઈએ છીએ. એક એવો સવાલ જે હજી પણ અધૂરો છે. અને એ સવાલ છે, શીદને કરાયા? આ વેર થયું શા માટે? એનું કારણ શું હતું? જુઓ, આ બે પંક્તિઓ આપણને બધું જ કહી દે છે. કોણ છે, શું થયું છે, ક્યાં થયું છે, બધું જ. પણ એક સૌથી મોટો સવાલ, શા માટે? એનો જવાબ આપતી જ નથી. અને કદાચ આ જ તો આ વાર્તાની ખરી સુંદરતા છે. એ આપણને એક અધૂરા સવાલ સાથે છોડી જાય છે, જેનો જવાબ આપણે સૌએ પોતપોતાની કલ્પનાથી શોધવા.